નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વોની નજર સમક્ષ હું વિવેક સવરિયા વિસ્ક્વે સર આપ સર્વોનું આપણી મનગમતી યુટ્યુબ ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વિભાગ એ અને વિભાગ બી પ્રશ્ન બેંક ધોરણ 10 વિજ્ઞાન આપણે સંપૂર્ણપણે પૂરો કર્યો અને આપણી પ્લેલિસ્ટમાં સંપૂર્ણ સોલ્યુશન છે. એની પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. આજનો લેક્ચર વિભાગ સી એનું ચેપ્ટર નંબર 1, 3 3 3 3 માર્ક્સના પ્રશ્નો વિભાગ સી માં બોર્ડમાં પૂછાવાના છે, જેનું સોલ્યુશન તમને કરાવું છું. જો તમારે આગળના વિભાગ એ અને બી જોવાનો બાકી છે તો આપણી ચેનલને વિઝિટ કરો, પ્લેલિસ્ટમાં જાઓ અને તમે સરસ મજાનું એની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક પણ આપેલી છે, એપ્લિકેશન પર ઉપલબ્ધ છે, એને ડાઉનલોડ કરી પ્રિન્ટ આઉટ કરી શકો છો. સાથે સાથે ચેપ્ટર નંબર 1 વિભાગ સી નો આજે જે લેવાના છીએ અતિ મહત્વનો છે. આપણી ચેનલ ઉપર દરેક વિષયના પ્રશ્ન બેંકનું સોલ્યુશન મુકાય છે, જેનો લાભ લેવાનું ચૂકશો નહીં. તમારા મિત્ર સર્કલને જાણ કરો. આપણી ચેનલ ધોરણ 10 ના બોર્ડના વિદ્યાર્થીઓને સરસ મજાનું રિઝલ્ટ આવે ને એ હેતુસર તમામ પ્રકારનું સોલ્યુશન આપી રહી છે, જેનો લાભ લેવાનું તમારે ચૂકવાનું નથી. સાથે સાથે વિડીયોને લાઈક કરો, શેર કરો, તમારા ગ્રુપમાં જેટલી ઇમ્પોર્ટન્ટ હોય ને એટલા ગ્રુપમાં વિડીયોના લિંકને શેર કરો. ચાલો સ્ટાર્ટ કરીએ છીએ આપણે. શું વિભાગ સી ચેપ્ટર નંબર 1 ધોરણ 10 પ્રશ્ન બેંક, સરસ મજાનું વિજ્ઞાન છે. એમાં ચેપ્ટર નંબર 1 વિભાગ સી તમે જોઈ શકો છો, સંપૂર્ણ સોલ્યુશન. એની અંદર ચેપ્ટર નંબર 1 નો પહેલો પ્રશ્ન તમારી નજર સમક્ષ મૂકવા જઈ રહ્યો છે. સંયોગીકરણ પ્રક્રિયા અને વિઘટન પ્રક્રિયા મનમાં ફિટ કરી નાખો. સંયોગીકરણ પ્રક્રિયા આવે એટલે ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય, કારણ કે આમાં ઉષ્મા ઉત્પન્ન થાય. અને વિઘટન પ્રક્રિયા આવે એટલે મનમાં ફિટ કરી નાખો, ઉષ્મા શોષક પ્રક્રિયા કહેવાય, કારણ કે સર આમાં કોઈ પણ પ્રકારની ઉષ્મા ઉત્પન્ન થતી નથી. ચાલો, ઉષ્મા ક્ષેપક કહેવાય સંયોગીકરણ. તો સંયોગીકરણમાં બે થી વધુ પ્રક્રિયકો જોડાય અને એક જ નિપજ આપે એ પ્રક્રિયાને સંયોગીકરણ કહેવાય. તમે ઉદાહરણ જોઈ શકો છો, કેલ્શિયમ ઓક્સાઇડની પાણી સાથે H2OL, આ L છે, તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ CaOH twice બને છે.
લાઈમ વોટર, ફોડેલો ચૂનો, ચૂનાનું નીતર્યું પાણી. આવા સમીકરણનું લખાણ નીચે કરી દેવાનું કે કેલ્શિયમ ઓક્સાઇડની પાણી સાથેની પ્રક્રિયાથી કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ અને ઉષ્મા ઉત્પન્ન થાય છે. આ પ્રક્રિયાને સંયોગીકરણની પ્રક્રિયા કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન બોર્ડની પરીક્ષા 2024 માટે અતિ ઉપયોગી એવી મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ક્વિઝ આપણી એપ્લિકેશન ઉપર ઉપલબ્ધ છે, જેનો લાભ લેવાનું ચૂકશો નહીં. 5 રૂપિયામાં, ફક્ત અને ફક્ત 5 જ રૂપિયામાં તમે 100 માર્ક્સની આ ક્વિઝ આપી શકો છો અને જો તમારા બેઠા માર્ક્સ આવે છે તો તમે 10, મતલબ તમને આકર્ષક ગિફ્ટ આપવામાં પણ આપે છે. આ ગિફ્ટ માટે તમારે આ આસાનીથી ક્વિઝ આપી શકો છો. જો તમને ગિફ્ટ નથી મળતું તો નિરાશ થવાની જરૂર નથી, કારણ કે તમે 5 રૂપિયાના નોર્મલ ચાર્જમાં તમે તમારી અંદર રહેલી શક્તિને અને તમારી પાસે રહેલી સ્કિલને તપાસી શકો છો. તમને કોઈ પણ પ્રશ્ન છે તો 70464254 ઉપર તમે આસાનીથી સંપર્ક કરી શકો છો. અમારી સાથે સોશિયલ મીડિયાના માધ્યમ થ્રુ તમે અમારી સાથે કનેક્ટ રહી પણ શકો છો. તમારા મિત્ર સર્કલને જરૂર જાણ કરશો. વિસ્થાપન પ્રક્રિયા, વધુ ક્રિયાશીલ તત્વ ઓછા ક્રિયાશીલ તત્વોને, હવે વધુ ક્રિયાશીલ તત્વ એ અહીંયા આવશે, ઓછા ક્રિયાશીલ તત્વોને તેના સંયોજનમાંથી દૂર કરે છે, તેને વિસ્થાપન પ્રક્રિયા કહેવાય. જો ઉદાહરણ, ZnS વત્તા AgNO3, તો ZnNO3 twice plus Ag, એટલે કે Ag Zn કરતા ઓછું સક્રિય છે, આથી Zn Ag ને દૂર કરે છે. તમે જોઈ શકો છો અહીં જો Fe વત્તા CuSO4, તો FeSO4 વત્તા Cu, Cu એ Fe કરતા ઓછું ક્રિયાશીલ તત્વ છે, આથી Fe Cu ને દ્રાવણમાંથી દૂર કરે છે. Zn વત્તા CuSO4, ZnSO4 વત્તા Cu, તો Cu ને પણ શું કરે છે? દૂર કરે છે. Pb વત્તા CuCl2, તો Cu ને કેવો કરે છે? દૂર, અને PbCl2. અહીં Zn, Fe અને Pb Ag અને Cu કરતા વધુ સક્રિય તત્વ છે, આથી દ્રાવણમાંથી શું કરે છે? દૂર કરે છે. આ પ્રક્રિયાને વિસ્થાપન પ્રક્રિયા કહેવાય. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી પ્રશ્ન બેંક જે ચાલી રહી છે ત્યારે આ તમામ પ્રશ્નપત્રની પીડીએફ મેળવવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે તમે 70464254 પર સંપર્ક કરી શકો છો. ફક્ત એક વિષયની પ્રશ્ન બેંકની કિંમત 50 રૂપિયા છે. સાથે સોશિયલ મીડિયામાં અમારી સાથે જોઈન્ટ ક્લિક કરો અમારી સાથે જોડાવા માટે YouTube, Twitter, Telegram, Instagram, WhatsApp, ફેસબુકના માધ્યમ થ્રુ અને ઓશિયન કોચિંગ ક્લાસીસના સરસ મજાની એપ્લિકેશનની સાથે અમારી સાથે તમે કોમ્યુનિકેશન અને કનેક્શનમાં રહી શકો છો. ક્ષારણ પર નોંધ લખો. ક્ષારણ એટલે ઇંગ્લિશમાં કોરોઝન કહેવાય, કોરોઝન કહેવામાં આવે છે. ધાતુને કાટ લાગવાની ક્રિયાને શું કહેવાય? ક્ષારણ. એ બીજું વ્યાખ્યા એક બે લાઈન આપી છે, જોઈ લઈએ. એસિડ અને ભેજની હાજરીમાં ધાતુને કાટ લાગે છે, ક્રિયાને ક્ષારણ કહેવાય. લોખંડ ઉપર કાટ લાગે, ચાંદી પર કાળા રંગનું તથા તાંબા પિત્તળના વાસણ પર લીલા રંગનો ક્ષાર બાજે વગેરે કોના ઉદાહરણ છે? ક્ષારના. તમે તમારી રીતે લખી શકો છો. ક્ષારણને લીધે લોખંડના ઉપરના સ્તર ઉપર લાલાશ પડતા, સમજો, લાલાશ પડતા કથ્થઈ રંગનો પાવડર જમાય થાય છે, જેને લોખંડનો કટાવો તો ક્ષારણ કહેવાય. આ શું કામ થાય? કારણ કે એ પદાર્થ ભેજ, એસિડ વગેરેનો હુમલો થાય, એના સંપર્કમાં આવે ત્યારે શું થાય છે મિત્રો? ક્ષારણ થાય છે. બીજું, ક્ષારણને લીધે લોખંડમાંથી જે વસ્તુઓ બને છે, કારના ભાગો, પુલ, લોખંડની રેલિંગ, જહાજ વગેરેને નુકસાન થાય છે. આથી તમારે કાટયુક્ત લોખંડને બદલવા વધુ ખર્ચ થાય છે. હવે આ કાટ ઉપર, લોખંડ ઉપર કાટ લાગતો અટકાવવો છે તો શું કરાય? 2 માર્ક્સમાં અલગથી પૂછે. તેના પર રંગ કરવામાં આવે, ઝીંકનું પાતળું સ્તર લગાડવામાં આવે છે. આ ઝીંકનું પાતળું સ્તર લગાડતા આયનને ગેલ્વેનાઇઝ આયન કહે છે. ગેલ્વેનાઇઝ આયન, આ પ્રક્રિયાને ગેલ્વેનાઇઝેશનની ક્રિયા કહેવામાં આવે છે. Thank you. ફરી મળીશું એક નવા વિડીયો સોલ્યુશન સાથે. તો મિત્રો, અહીંયા આપણે ચેપ્ટર નંબર 1 વિભાગ સી નો સંપૂર્ણપણે પૂરો કરીએ છીએ. નવા ચેપ્ટર સાથે નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર. અને દરેક વિષયના આપણા વિડીયો સોલ્યુશન અને પીડીએફ તમને આપણી ચેનલ પરથી અને એપ્લિકેશન પરથી મળી રહેશે. Thank you very much.